તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા એક મોટી ભૂલ, જેના લેખક છે શ્રી રમેશ શર્મા, વ્યોમ, અમદાવાદ. સ્વરા એક ખૂબ સમૃદ્ધ અને સુખી કુટુંબમાં ઉછરેલી દીકરી હતી. સ્વભાવે ખૂબ ચંચળ, પરંતુ અભ્યાસમાં ખૂબ હોશિયાર હતી. એન્જિનિયરિંગ કોલેજમાં ક્યારે આવી ગઈ એ એના ખૂબ સારા બિઝનેસમેન પપ્પા અનિમેશભાઈને ખબર જ ન પડી. એ પોતે બિઝનેસમાં એટલા વ્યસ્ત હતા કે એકની એક દીકરી કે કુટુંબ તરફ એમનું ધ્યાન બહુ ઓછું રાખી શકતા. સ્વરાનું ઘડતર એની મમ્મી એટલે કે નિમિષાબેનના હાથમાં જ થયેલું, પરંતુ એમણે સ્વરાને કોઈ જાતની ખોટ લાગવા દીધી નહોતી, કારણ કે કોઈ પણ ચીજ માગે કે નિમિષાબેન સ્વરા માટે હાજર કરી દેતા. ઘરેથી ડ્રાઈવર રોજ કોલેજ મૂકી આવે અને સાંજે લઈ આવે. કોલેજમાં સ્વરાને રુચિત સાથે ઓળખાણ થઈ અને પછી દોસ્તીમાં પરિણમી. રુચિત એક સામાન્ય અને મધ્યમવર્ગીય યુવાન હતો અને અભ્યાસમાં એ અવ્વલ હતો. સ્વરા એની જ પાસેથી નોટ લઈને એન્જિનિયરિંગની પરીક્ષાઓ પાસ કરતી અને રુચિત પણ સ્વરાને અભ્યાસમાં ઘણી મદદ કરતો. સ્વરાને કોલેજ મિત્રો સાથે પાર્ટી તેમજ હરવા ફરવાનું ખૂબ જ ગમતું, જ્યારે રુચિત આ બધાથી થોડો દૂર રહેતો, કારણ કે આવા મોજશોખ એને પોસાય તેમ નહોતા. સ્વરા એને પરાણે લઈ જતી અને રુચિતનો પણ ખર્ચ એ ઉઠાવતી. રુચિત એક ગામડેથી શહેરમાં સારામાં સારી એન્જિનિયરિંગ કોલેજમાં સારા માર્ક્સને હિસાબે એડમિશન લેવામાં સફળ થયેલો, પરંતુ હોસ્ટેલનો અને અભ્યાસનો ખર્ચ એના પપ્પા માંડ માંડ મોકલી શકતા. કેટલીક વાર તો પૈસા ન આવ્યા હોવાથી 2-3 દિવસ બિસ્કિટ કે બ્રેડ ઉપર પણ દિવસો કાઢવા પડતા.
એક દિવસ સ્વરાના ખૂબ જ આગ્રહથી રાત્રે એક પાર્ટીમાં જવા બંને તૈયાર થયા અને કોલેજના સહમિત્ર કંદરા, જુહી અને ધૈર્ય, જે એક નબીરાઓ હતા, તેની સાથે સ્વરાની કારમાં જવા રવાના થયા. પાર્ટી શહેરથી દૂર ધૈર્યના એક મિત્રના ફાર્મ હાઉસ પર હતી, જ્યાં બીજા પણ ઘણા બધા સ્વચ્છંદી યુવાન યુવતીઓ હતા. થોડી વારમાં આ લોકો પણ ફાર્મ હાઉસ પર પહોંચી ગયા. પાર્ટી સંગીત અને ડાન્સથી શરૂ થઈ અને થોડીવાર પછી વાઇનની પણ રેલમછેલ શરૂ થઈ. આ જોઈ રુચિત તો ડઘાઈ ગયો અને સ્વરાને સમજાવવા લાગ્યો કે આ શોખ આપણને ન શોભે, ચાલો નીકળી જઈએ. પરંતુ સ્વરાએ કહ્યું કે આપણે ક્યાં વાઇનને અડવું પણ છે, અને એના આગળથી રુચિત ધૂંધવાતો એક બાજુ ઊભો રહી ગયો. ડાન્સ અને ડિસ્કોનો અવાજ મોટો થતો ગયો અને રાત અડધી થઈ ગઈ. હવે પાર્ટીમાં રુચિત સિવાયના બધા યુવાનો નશામાં ચકચૂર હતા. એમાંથી ક્રિશ નામના યુવકે નશામાં સ્વરાની છેડતી કરવાની શરૂ કરી. તેથી રુચિતે ગુસ્સેથી એક મુક્કો મોઢા ઉપર મારી દીધો અને મામલો વધુ બગડ્યો. કૃષ્ણના બીજા છેલ બટાઉ મિત્રો સ્વરા અને રુચિતની ફરતે ગોઠવાઈ ગયા અને રુચિતને મારવાનું શરૂ કર્યું. રુચિત જોરદાર સામનો કરતો હતો. એ દરમિયાન એણે ઈશારો કરી સ્વરાને કહ્યું કે કાર પાસે ધૈર્ય, જુહી અને કંદરા સાથે પહોંચો. ધૈર્ય પણ નશામાં હતો, છતાં કાર પાસે પહોંચી ધૈર્યએ ડ્રાઈવર સીટ પર બેસી કાર ચાલુ કરી. એવો તરત જ રુચિત દોડી ગાડીમાં આગળની સીટમાં ગોઠવાઈ ગયો અને ધૈર્ય ગાડી પૂરપાટ ઝડપે ચાલુ કરી ભાગી નીકળ્યા. પેલા નબીરાઓ પણ બીજી બે ગાડીમાં પીછો કર્યો અને એ જોઈ ધૈર્યએ કારની સ્પીડ વધારી અને તે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી બેઠો અને કાર આગળ જઈ રહેલ ટ્રક પાછળ ઘૂસી ગઈ અને આગળ બેઠેલ રુચિતનું સ્થળ ઉપર જ પ્રાણ પંખેરું ઉડી ગયું. ધૈર્ય પણ ગંભીર રીતે ઘાયલ થયો અને જુહી, સ્વરા તેમજ કંદરાને થોડી ઈજા થઈ.
ધૈર્ય પણ થોડા દિવસ સારવાર મળ્યા બાદ સાજો થઈ ગયો, પરંતુ રુચિત જે એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતો હતો એણે જીવ ગુમાવ્યો અને એના માતા પિતાનો કલ્પાંત સ્વરાથી જોવાતો ન હતો, કારણ કે એમના માનવામાં આવતું ન હતું કે આવી પાર્ટીમાં એમનો એકનો એક દીકરો કદી જઈ શકે. રુચિત એકનું એક સંતાન હોવાથી એના મા બાપને ખૂબ જ મોટો આઘાત લાગ્યો, જેના માટે તેઓએ કેટલાય સપનાઓ જોયા હતા અને પેટે પાટા બાંધી તેને મોટો કરી અભ્યાસ અર્થે શહેરની પ્રતિષ્ઠિત કોલેજમાં એડમિશન અપાવ્યું હતું. આ બધું જોઈને રુચિતના પપ્પાને એક અઠવાડિયામાં જ હાર્ટ એટેક આવ્યો અને હોસ્પિટલ પહોંચતા પહેલાં જ એમનું મૃત્યુ થયું અને એમનો ઘર સંસાર વેર વિખેર થઈ ગયો. રુચિતના કુટુંબમાં કમાનાર ફક્ત એના પપ્પા જ હતા. તેથી રુચિતના મમ્મી અને નાની બહેન સૌ નોધારા થઈ ગયા. એ બંનેની જિંદગીના બબ્બે આધાર ફક્ત એક જ અઠવાડિયામાં છીનવાઈ ગયા હતા. આ એક મોટી ભૂલ માટે સ્વરા પણ પોતે રુચિતના મૃત્યુ પાછળ જવાબદાર છે એવું જિંદગીભર માનતી રહી અને કદી ન પરણવાનો નિર્ણય કરી બેઠી. રુચિતના મમ્મી અને એની બહેનની જવાબદારી જીવે ત્યાં સુધી પોતે નિભાવશે એવું મનોમન નક્કી કરી લીધું અને રુચિતના મમ્મીને પણ સમજાવ્યું કે આ બનાવ પાછળ રુચિત સાવ નિર્દોષ છે, ફક્ત એના જ આગ્રહથી એ પાર્ટીમાં આવેલો. સ્વરાએ પોતાનું જીવન ખૂબ જ સાદગીપૂર્વક નિભાવવાનું હવે શીખી લીધું અને અનિમેષભાઈના દાન દ્વારા રુચિતના નામે ખોલાયેલી હોસ્પિટલમાં રુચિતનું સ્ટેચ્યુ મુકાવી રોજ એને હાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પે છે. હવે સ્વરાએ પોતાનું જીવન સાદગીપૂર્વક જીવવાનું નક્કી કરી લીધું અને પોતાનો બધો જ સમય હોસ્પિટલની વ્યવસ્થા પાછળ વિતાવવાનું અને માનવ સેવામાં સંપૂર્ણપણે સમર્પિત કરી દીધું અને સઘળા મોજ શોખથી પણ અળગા રહેવાનું મનોમન નક્કી કરી લીધું અને નિભાવતી પણ થઈ ગઈ.